જય માતાજી મિત્રો, હું છું પ્રકાશ રાઠવા. આપણા વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, હાલના સમયની અંદર જે લર્નિંગ લાયસન્સની જે પદ્ધતિ છે એ ચેન્જ કરવામાં આવી છે. જે આપણે આરટીઆઈ ઉપર અથવા આરટીઓમાં જઈને એક્ઝામ આપતા હતા, હવેથી તમે ઘરે બેઠા જ મોબાઈલની અંદર એક્ઝામ આપી શકશો અને લર્નિંગ લાયસન્સ મેળવી શકશો. તો એના માટે તમારે કઈ રીતનું ફોર્મ ભરવાનું છે, કઈ રીતનો પ્રોસેસ છે, દરેક માહિતી આજના વિડીયોની અંદર આપણે જોઈશું. તો સૌથી પહેલાં મિત્રો, આપણી ચેનલ પર જો તમે નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી કોઈ પણ નવો વીડિયો આવે અથવા કોઈ પણ નવી યોજના આવે તેનો વીડિયો તમારી સુધી પહોંચે અને તેનો લાભ તમને મળતો રહેશે. તો ચાલો આપણે જે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર અને જોઈએ કે કઈ રીતે આપણે પ્રોસેસ કરવાનો રહેશે. અને સાથે સાથે મિત્રો, ડિસ્ક્રિપ્શન અંદર જે લિંક આપેલી છે ત્યાંથી તમે ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો. સૌથી પહેલું જે પેજ છે આ પ્રમાણે તમને જોવા મળી જશે. અહીંયા જે લર્નિંગ લાયસન્સ રિલેટેડ સર્વિસ ઉપર અહીંયા ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં તમારે ગુજરાત સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ છે અહીંયા લર્નિંગ લાયસન્સ માટે application for new learning licence ઉપર જઈ ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ અહીંયા જે ફોર્મ ભરવાની જે પદ્ધતિ છે એ અહીંયા તમને જોવા મળી જશે, જે અહીંયા ટોટલ આઠ સ્ટેપ ઉપર તમારે ફોર્મ ભરાશે. ત્યારબાદ અહીંયા કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા જનરલ સિલેક્ટ રાખવાનું છે અને સૌથી જે પહેલું છે ત્યાં ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જ્યારે તમે ક્લિક કરી સબમિટ કરશો એટલે અહીંયા તમારે જે ડિસ્ટ્રિક્ટ લાગુ પડતી હોય એ ડિસ્ટ્રિક્ટ અહીંયા તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરી દેશો. અહીંયા ધ્યાન રાખવું, લર્નિંગ લાયસન્સ જે સૌથી પહેલું છે એના ઉપર જ તમારે ક્લિક રાખવાનું છે. ત્યારબાદ સબમિટ કર્યા બાદ આ પ્રમાણેનું ઇન્ટરફેસ તમારી પાસે જોવા મળી જશે. તો અહીંયા સૌથી પહેલું જે ઓપ્શન છે આધાર ઓથેન્ટિકેશન ઉપર આપણે ક્લિક કરી અહીંયા આગળ પ્રોસેસ કરવાનો છે. કેમ કે મિત્રો, જે સૌથી પહેલાં ફોર્મ ભરાતા હતા એ વિથઆઉટ આધાર ઉપર ફોર્મ ભરાતા હતા, એટલે કે તમારે એક્ઝામ આપવા આરટીઆઈ ઉપર અથવા આરટીઓમાં જવાનું રહેશે. પણ જે આપણે ફોર્મ ભરવાનું છે આધાર કાર્ડ ઉપર જ ફોર્મ ભરવાનું છે, એ તમે ખાસ ધ્યાન રાખજો, તો જ તમે ઘરે બેઠા ફોર્મ ભરી શકશો.
ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા એક ઓકેનું જે પોપઅપ છે આવશે, અહીંયા તમારે ઓકે ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા ખાસ એ વસ્તુ ધ્યાન રાખવી મિત્રો કે આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર કમ્પલસરી લિંક હોવો જોઈએ, તો જ તમે આધાર કાર્ડ ઉપરથી ફોર્મ ભરી શકશો. અહીંયા આધાર કાર્ડ ઉપર સિલેક્ટ કરવાનું છે, આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે. ત્યારબાદ ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા તમારે એન્ટર ઓટીપી ઉપર ક્લિક દાખલ કરશો. ત્યારબાદ અહીંયા કન્ડિશન જે છે એક્સેપ્ટ કરી આગળ વધવાનું રહેશે. ઓથેન્ટિકેશન ઉપર ક્લિક કરી અને જો તમારા મોબાઈલની અંદર ઓટીપી ના આવે તો અહીંયા રીસેન્ડનું પણ ઓપ્શન આપેલું છે, અહીંયાથી તમે રીસેન્ડ પણ કરી શકશો. ત્યારબાદ ઓટીપી દાખલ કરી અને સબમિટ તમે જ્યારે કરશો ત્યારે તમારા આધાર કાર્ડની જે ડિટેલ છે અહીંયા તમને જોવા મળી જશે, જેમ કે તમારું નામ, પિતાનું નામ, ડેટ ઓફ બર્થ, જેન્ડર, તમારો જે ફોટો છે આધાર કાર્ડની અંદર એ અહીંયા તમને જોવા મળી જશે અને જે તમારી એડ્રેસની ડિટેલ છે એ પણ અહીંયા તમને જોવા મળી જશે. ત્યારબાદ પ્રોસીડ ઉપર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ નવો સ્ટેપ ઓપન થઈ જશે. અહીંયા તમારે અમુક ડિટેલ આપવાની છે, જેમ કે મોબાઈલ નંબર છે, પિતાનું નામ છે, અહીંયા થોડી થોડી જે ડિટેલ છે નાની નાની અહીંયા આપવાની છે અને જે એડ્રેસ છે એ પણ અહીંયા ફિલ કરવાનો રહેશે. એડ્રેસ ફિલ કર્યા બાદ અહીંયા તમે કેટલા વર્ષથી રહો છો એ કમ્પલસરી નથી, તમે ના દાખલ કરો તો પણ વાંધો નથી. ત્યારબાદ અહીંયા તમારે કઈ પ્રકારનું લાયસન્સ બનાવવું છે, ટુ વ્હીલ, ફોર વ્હીલ, અહીંયા તમે સિલેક્ટ કરી અહીંયા તમારે પસંદ કરવાનું છે. પસંદ થયા બાદ અહીંયા તમારે ક્લિક કરશો એટલે આ બોક્સની અંદર તમને અહીંયા જે તમે સિલેક્ટ કરશો એ અહીંયા તમને જોવા મળી જશે. આ બોક્સમાં તમે ટુ વ્હીલ, ફોર વ્હીલ તમારે જે પણ લાયસન્સ કરવું હોય એ અહીંયાથી તમે સિલેક્ટ કરી લેશો. ત્યારબાદ આગળ વધીએ. અહીંયા સેલ્ફ ડિક્લેરેશન છે ત્યાં તમે ક્લિક કરશો એટલે અહીંયા એક પોપઅપ ઓપન થઈ જશે, જેની અંદર એકમાં યસ છે, બાકીના બધાની અંદર તમારે નો ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ સબમિટ કરી દેશો એટલે અહીંયા ઓકેનું ઓપ્શન આવશે તો અહીંયા ઓકે કરી દેશો.
ત્યારબાદ જે આ કન્ડિશન છે એક્સેપ્ટ કરશો અને અહીંયા નો ઉપર ક્લિક કરી જે આ કેપ્ચર છે એ ફિલ કરી સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા ઓકેનો ઓપ્શન આવશે, ઓકે અહીંયા કરી દેશો, ફરી અહીંયા ઓકે કરશો અહીંયા તમારું ફોર્મ ભરાઈ ગયું છે. અહીંયા જે તમારી પ્રિન્ટ આઉટ છે અહીંયા તમે લઈ શકશો અથવા અરજી નંબર પણ અહીંયાથી કોપી કરી શકશો. ત્યારબાદ અહીંયા તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો તો તમારી application number, name, date of birth, father name, જે એપ્લિકેશનની ડેટ છે એ પણ અહીંયા તમને જોવા મળી જશે. અને જે તમે લાયસન્સ માટે એપ્લાય કર્યું છે એ અહીંયા તમને જોવા મળી જશે. અને કેટલા સ્ટેપ તમે પ્રોસેસ કર્યો છે, જે કમ્પ્લીટ તમે કર્યા છે પ્રોસેસ, અહીંયા તમને જોવા મળી જશે. ત્યારબાદ કયા કયા પ્રોસેસ તમારા બાકી છે અહીંયા તમને જોવા મળી જશે. ત્યારબાદ પ્રોસીડ ઉપર ક્લિક કરવાનું છે. જે જે અહીંયા તમે કમ્પ્લીટ કરેલા છે એ તમને જોવા મળી જશે, જે બાકી છે એ પણ અહીંયા જોવા મળી જશે. તો આગળ જોઈએ. ત્યારબાદ આપણે જે પ્રોસેસમાં જોઈએ તો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સિગ્નેચર એટલે કે સહી અહીંયા અપલોડ કરવાની છે, એ તમારે અહીંયા અપલોડ કરી લેવાની રહેશે. અને જે એની કેબી છે અને હાઇટ એ છે અહીંયા તમને જોવા મળી જશે. અહીંયાથી તમે જે સાઇઝ છે અહીંયાથી નક્કી કરશો અને જેપીજે જેપીજી ફોર્મેટની અંદર તમે અપલોડ કરી શકશો. ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. Save to photo and signature file ઉપર ક્લિક કરી આગળ પ્રોસેસ કરશો. જેમ જે રીતે તમે પ્રોસેસ કરશો એ રીતે અહીંયા તમારા સ્ટેપ કમ્પ્લીટ થતા જશે. અહીંયા જે ફી પેમેન્ટ બાકી છે અહીંયા પ્રોસીડ ઉપર તમે ક્લિક કરશો એટલે પેમેન્ટનું ઓપ્શન તમને અહીંયા જોવા મળી જશે. જે તમારે પેમેન્ટ ભરવાનું છે અહીંયા આ રીતે તમે જોઈ શકશો. પેમેન્ટ ભર્યા બાદ અહીંયા તમે કોઈ પણ રીતે પેમેન્ટ એડ કરી શકશો. અહીંયા કન્ડિશન એક્સેપ્ટ કરી અને બેંક સિલેક્ટ કરવાની છે અને પે ઉપર તમે ક્લિક કરશો. એન્ડ નેટ બેન્કિંગ, ફોનપે, ક્યુઆરથી પણ તમે પે કરી શકશો, યુપીઆઈ આઈડી પરથી પણ તમે પે કરી શકશો. આ રીતે જે પેમેન્ટની મેથડ છે તમને જોવા મળી જશે. પ્રોસીડ પેમેન્ટ ઉપર ક્લિક કરી દેશો. પેમેન્ટ થઈ ગયા બાદ અહીંયા તમે પ્રિન્ટ આઉટ પણ લઈ શકશો. ત્યારબાદ પેમેન્ટ બાદ નેક્સ્ટ ઉપર અહીંયા તમારે ક્લિક કરવાનું છે એટલે આગળનો પ્રોસેસ તમને જોવા મળી જશે. Watch of red safety tutorial, અહીંયા તમારે ક્લિક કરી અને વીડિયો વોચ કરવાનો રહેશે. જે વીડિયો વોચ કરવા માટે તમારે એપ્લિકેશન નંબર, કેપ્ચર અને ગેટ ઓટીપી પર ક્લિક કરશો તો તમારા મોબાઈલની અંદર ઓટીપી આવશે. ઓટીપી ફિલ કરી અને કઈ લેંગ્વેજની અંદર તમારે જોવું છે અહીંયા લેંગ્વેજ સિલેક્ટ કરી સબમિટ ઉપર ક્લિક કરશો જ્યારે તમે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને એક વીડિયો બતાવવામાં આવશે, જે વીડિયો સાતથી બાર મિનિટનો હશે. એ તમારે પૂરેપૂરો વીડિયો જોવાનો રહેશે. ત્યારબાદ હોમ ઉપર ક્લિક કરવાનું રહેશે તમારે. આ રીતનો તમને વીડિયો જોવા મળશે. આ વીડિયો પૂરેપૂરો તમારે જોવાનો રહેશે. જો તમે આ વીડિયો ના જોવો તો તમને એક્ઝામ આપવા નહીં મળે. જ્યારે તમે વીડિયો વોચ કરશો ત્યારે જ તમને એક્ઝામ આપવાનો નવો ઓપ્શન તમને જોવા મળશે. આ રીતે તમે વીડિયો જ્યારે જોઈ લેશો, અહીંયા સક્સેસફુલનો મેસેજ તમને જોવા મળી જશે. ત્યારબાદ તમે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરશો અને કન્ડિશન પણ એક્સેપ્ટ કરી લેશો. ત્યારબાદ એક્ઝામ આપવા માટે application number, date of birth અને પાસવર્ડ જે તમારા મોબાઈલની અંદર સેન્ડ થયો હશે, એના પહેલાં તમારે અહીંયા ચોસઠ બીટ અને બત્રીસ બીટ જે તમારે લાગુ પડતું હોય અહીંયા તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે. અને એક વાત ખાસ મિત્રો અહીંયા કે જ્યારે પણ તમે એક્ઝામ આપશો એટલે જેટલા પણ તમારા બ્રાઉઝર હશે એ ઓટોમેટિક બંધ થઈ જશે અને ફરી તમારે કોઈ એક્ઝામ આપવી હશે તો મોબાઈલ અથવા પીસી તમારી પાસે જે પણ હોય એ તમારે રિસ્ટાર્ટ કરવાની જરૂર પડશે, ત્યારે જ તમે આગળનો પ્રોસેસ કરી શકો. ત્યારબાદ આટલું એન્ટર કર્યા બાદ એ તમારે એક્ઝામ માટે જે ડિટેલ છે, learning licence, date of birth અને પાસવર્ડ એ એન્ટર કરી પ્રોસીડ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ કન્ટિન્યુ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી એક્ઝામ શરૂ થઈ જશે. એક્ઝામ આપ્યા બાદ અહીંયા તમારે કોઈ ભાષાની અંદર તમારે લેંગ્વેજની કઈ સિલેક્ટ રાખવી છે એક્ઝામની તે પણ અહીંયા તમે સિલેક્ટ કરી શકો. જે તમારે ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ જે તમારે યોગ્ય લાગે એ જ તમારે અહીંયા સિલેક્ટ કરી એક્ઝામ આપવાની રહેશે. ત્યારબાદ કન્ટિન્યુ પર તમે ક્લિક કરશો અને કન્ડિશન એક્સેપ્ટ કરી લેશો. ત્યારબાદ જે નવો ઓપ્શન છે એક્ઝામનો એ તમને અહીંયા જોવા મળી જશે, જે અહીંયા તમારે ત્રીસ સેકન્ડની અંદર એનો આન્સર આપી દેવાનો રહેશે. ત્યારબાદ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. અહીંયા તમને ત્રણ ઓપ્શન આપેલા હશે, એક, બે અને ત્રણ. તમારે જે સાચું હોય તે અહીંયા ટીક માર્ક કરી કન્ટિન્યુ પર ક્લિક કરશો અથવા નેક્સ્ટનો પણ તમને ઓપ્શન આપેલો હશે તો નેક્સ્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમે અહીંયા પાસ થશો અથવા ફેલ થશો તે તમને લાસ્ટની અંદર જ્યારે તમે કન્ફર્મ સબમિટ કરી દેશો ત્યારે તમને બતાવી દેવામાં આવશે.
તો આ રીતે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને જે લાઈવ વીડિયો છે ટૂંક જ સમયની અંદર આવશે, જેનો તમને સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે ફોર્મ ભરવું તેની પૂરેપૂરી માહિતી મળતી રહેશે. આ આપણે વીડિયો જે બનાવેલો છે એ પીડીએફના માધ્યમથી બનાવેલો છે અને જે લાઈવ વીડિયો છે ટૂંક સમયની અંદર આવી જશે. અને કોઈ પણ પ્રોબ્લેમ આવે તો તમે કોમેન્ટ જરૂરથી કરજો અને યુટ્યુબ પર આપણો નંબર પણ આપેલો છે, અમારો સંપર્ક કરી અને તમે ઘરે બેઠા ફોર્મ પણ ભરાવી શકશો અને એક્ઝામ પણ તમે ક્લિયર કરાવી શકશો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે.